આપણે ક્યાંક જઈએ ને કોઈ પૂછે કે તમે ક્યાંથી છો, તો કે અમે ડીસાથી છીએ. તો ડીસા એટલે પહેલું જ વાત આવે કે ડીસાનું પ્રખ્યાત શું છે? બટાકા, રાઈટ ને? તો બટાકા ઉપરથી એક વાત યાદ આવી, આજે તમારા સાથે શેર કરું છું. અગર જો તમારા માઇન્ડમાં એ છે કે એક export અને import બિઝનેસ થાય છે, જો ભારત બી ગ્રો કરશે ને આવનારા ટાઈમમાં બહુ જબરદસ્ત લેવલે, તો export અને import થી કરશે. Export અને import બિઝનેસ કઈ રીતે થાય છે, અગર જો બિઝનેસ તમે કરવા માગો છો અને એની સાથે સાથે એ ક્ષેત્રમાં જોબ કરવા બી માગો છો ને, તો આવો એક ડીસાના એક બહુ જબરદસ્ત વ્યક્તિ છે, એ ફિલ્ડની અંદર export import માં જોબ કરી રહ્યા છે અને આપણને એની ઇન્ફોર્મેશન આપવા માટે આવી રહ્યા છે શનિવારે રાત્રે 9 વાગે. તો તૈયાર રહેજો આપણા ગ્રુપની અંદર, લિંક તમને શોર્ટ ટાઈમમાં મળી જશે. અને તમારા બીજા ફ્રેન્ડ્સ હોય, export import વિશે સમજવા માગતા હોય ને, તો ફટાફટ આપણા ગ્રુપમાં જોઈન બી કરી દો અને મિટિંગની લિંક મેલો અને ફ્રીમાં આખો સેશન્સ જુઓ તમે, અને કઈ રીતે આમાં આગળ વધી શકાય છે, કેરિયર બનાવી શકાય છે અને પૈસા પણ કમાઈ શકાય છે. મળીએ છીએ શનિવારે રાત્રે 9 વાગે. Thank you.